આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી. અંબાલાલ પટેલે કહ્યું કે આગામી 12 કલાકમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદી ઝાપટા આવશે, જેમાં મહેસાણા, બેચરાજીના સાબરકાંઠાના ભાગે, ખેડબ્રહ્માના ભાગો અને અન્ય ભાગોમાં હળવાથી ભારે વરસાદી આગાહી છે. આગામી 3 દિવસમાં ઉત્તર ગુજરાતના ઘણા ભાગોમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડી શકે છે, તો મધ્ય ગુજરાતના ભાગોમાં પણ હળવા ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. ક્યાં ક્યાં વરસાદ આવશે? અંબાલાલ પટેલે કહ્યું કે જૂનાગઢ, અમરેલી, દ્વારકા તથા પોરબંદરમાં ભારે વરસાદી ઝાપટાં પડી શકે છે. જામનગર, ખંભાળિયા, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગરના કેટલાક ભાગોમાં વરસાદ આવી શકે છે, તો વડોદરા, આણંદ, બોડેલી, પાદરા, કરજણમાં ભારે વરસાદ આવી શકે છે. આ ઉપરાંત છોટા ઉદેપુર તથા પંચમહાલના ભાગોમાં ભારે વરસાદી ઝાપટાં આવી શકે છે. અરવલ્લી, સાબરકાંઠા તથા બનાસકાંઠામાં ભારે વરસાદી ઝાપટાં આવી શકે છે. વાવના વિસ્તારમાં વરસાદી ઝાપટાં આવી શકે છે. કચ્છના ભાગોમાં ભારે વરસાદી ઝાપટાં પડી શકે છે. તેમણે આગાહી કરી કે 25 ઓગસ્ટ બંગાળના ઉપસાગરમાં ડિપ્રેશન બની શકે, જેના કારણે રાજ્યના ઘણા ભાગમાં ઓગસ્ટના અંત સમયમાં સારો વરસાદ લાવી શકે છે. સપ્ટેમ્બર 7 તહેવારોના ગાળામાં હળવાથી ભારે વરસાદી ઝાપટાં પડી શકે છે. 24 ઓગસ્ટ પછી કૃષિ પાકોમાં રોગ આવી શકે. ટ્રાયકોકાર્ડ કૃષિ અને બાગાયતી પાકોમાં ઉપયોગ કરી શકાય છે. તેમને ખેડૂતને પેસ્ટિસાઇડ ન છાંટવી હોય તો પ્રકાશ પિંજરનો ઉપયોગ કરી શકાય તથા એનપીએ છાંટી શકાય તેવી સલાહ આપી છે. આગામી 3 કલાકમાં ભારે વરસાદની આગાહી. રાજ્યના મોટાભાગના જિલ્લામાં ઓરેન્જ એલર્ટ. ઉત્તર ગુજરાત અને કચ્છમાં ઓરેન્જ એલર્ટ જાહેર. અમદાવાદ, ગાંધીનગરમાં પણ ઓરેન્જ એલર્ટ. મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ જાહેર. અરવલ્લી, મહીસાગર, દાહોદમાં યલો એલર્ટ ઇસ્યુ. દ્વારકા, જામનગર, જૂનાગઢ જિલ્લામાં યલો એલર્ટ. પોરબંદર, રાજકોટ, ગીર સોમનાથમાં યલો એલર્ટ. રાજ્યમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં આજે સવારથી જ અમદાવાદ તથા ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત તથા દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ રેન્સ વરસી રહ્યો છે. ભારે વરસાદના કારણે અનેક સ્થળો જળબંબાકાર બન્યા છે. વિજાપુરમાં 2 કલાકમાં 6 ઇંચ કરતા વધુ વરસાદ ખાબક્યો છે. અમદાવાદમાં પણ ઘણા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. આજે સવારથી જ કાળા ડિંબાગ વાદળોના કારણે દિવસે અંધારું જોવા મળી રહ્યું છે. છેલ્લા 2 દિવસથી ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગામી 72 કલાક ગુજરાત માટે ભારે હોવાનું જણાવવામાં આવ્યું છે. એટલે કે આગામી 26 ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે.
અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ, આવતીકાલથી 26 ઓગસ્ટ સુધી રાજસ્થાનની સરહદને અડીને આવેલા ગુજરાતના જિલ્લાઓમાં તેમજ મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. આ દરમિયાન કેટલાક ભાગોમાં પૂર પણ આવી શકે છે. આ સિવાય અમરેલી, જૂનાગઢ, વેરાવળ, જામનગર અને કચ્છના વિવિધ ભાગોમાં પણ ભારે વરસાદ વરસી શકે છે.